હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે હશો ને તમે બધા? તો ફરી એક વખત અમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી અને બધાને જો જય રામાપીર. ને આજે તો છે ને જો અમારી ઘરે રામાપીરના તેડા કરવાના છે અને પગલાંને એવું પાડવાનું છે. તો જો બધા અમારી ઘરે છે ને જો મહેમાન આવી ગયા છે. જો અમારી ઘરે બધા મહેમાન આવી ગયા છે અને જો અહીંયા બધી તૈયારીને એવું બધું થઈ ગયું છે. જો અહીંયા તૈયાર થઈ ગયું છે. પછી જો અહીંયા હમયું પડ્યું છે. જો અહીંયા છે ને જો થાળીને એ બધી ડેકોરેશન ને એવું બધું તૈયાર થઈ ગયું છે. તો અમારી ઘરે કઈ રીતના બધું આગળ તમને બધાને બ્લોગમાં બતાવશું તમે ત્યાં
આપણે રામદેવપીર બાપાના તેડા કર્યા છે અને જો સરસ મજાના આપણે રામદેવપીર બાપાની આજ દશમ થઈ ગઈ છે, તો આપણા ઘરે પગલાં પાડવાના છે. અને જો ભાઈ બધાય આવી ગયા છે અત્યારે. અને જો ભાઈ અહીંયા ગૂગલનો ધૂપ થાય છે તો તમને બતાવી. અને અમારા નવિયા બેન જો શું કહીશ તું હે? તો જો ભાઈ અહીંયા અત્યારે ગૂગલનો ધૂપ થાય છે. અને તો જો અત્યારે બધા મિત્રો આવી ગયા છે, જો સગાવાલા બધા આવી ગયા છે. અને અમારે જો આવો આવો બેન આવો, આ અમારા કમલેશભાઈ અને શું કહેવાય જય માતાજી. હા, અને જો ભાઈ અમારા બધા મહેમાન આવી ગયા છે. અને હવે જો સાંજલો કરવાની તૈયારી થાય છે, તો પહેલાં તો આપણે રામદેવપીર બાપાને સાંજલો કરવાનો છે. અને જો અહીંથી આપણે રામદેવપીર બાપાને આપણા સામે અહીંયા કર્યા છે. હું બા અહીંથી આ હા હા બસ બસ હાલ બસ હા લે બસ ચોખા છોડ દે, ઓલા ચોખા સોટાડ દે, બસ સોટાડ દે તું તાર બસ. હા હા જોઈએ બસ જય જય કરજો. અહીંયા અહીંયા સાઈન લો કરવાનું છે. બસ લે ચોખા સોટાડ દે, સાઈન લો કરીને ચોખા સોટાડ દે બસ. હા હાલ હાર પહેરા.
પીર બાપા રમે રામા પીર, મારું જીવન સુધારજો.
રમે રામા પીર બાપા રમે રામા પીર, મારું જીવન સુધારજો.
ઉતારા કરું ને મને રામા પીર સાંભળે.
ઉતારા કરું ને મને રામા પીર સાંભળે.
ઓરડામાં રમે રામા પીર બાપા રમે રામા પીર, મારું જીવન સુધારજો.
રામા રમે રામા પીર બાપા રમે રામા પીર, સુધારજો.
નાવડિયા કરું ને મને રામા પીર સાંભળે.
નાવડિયા
રમે રામા પીર, મારું જીવન સુધારજો.
દીવમાં રમે રામા પીર બાપા રમે રામા પીર, મારું જીવન સુધારજો.
રણુજામાં રમે
રામા પીર બાપા રમે રામા પીર, મારું
જીવન સુધારજો.
લજવાણી લજવાણી ગાંઠિયા માટે લજવાણી.
મારી આકાશ પાતાળ દૂધળ અંબર નાગ સુરા નર પાયળ મે ઇકબાલ દિગંબર સાદગી સાયર આટલ ડુંગર તેરસ મે નવરાત અને નર ચોસઠ નારી હાટ પસારી પ્રેમારી.
લજવાણી લજવાણી ગાંઠિયા માટે લજવાણી.
મારી આકાશ પાતાળ દૂધળ અંબર નાગ સુરા નર પાયળ મે ઇકબાલ દિગંબર સાદગી સાયર આટલ ડુંગર તેરસ મે નવરાત અને નર ચોસઠ નારી હાટ પસારી પ્રેમારી.
લજવાણી લજવાણી ગાંઠિયા માટે લજવાણી.
મારી આકાશ પાતાળ દૂધળ અંબર નાગ સુરા નર પાયળ મે ઇકબાલ દિગંબર સાદગી સાયર આટલ ડુંગર તેરસ મે નવરાત અને નર ચોસઠ નારી હાટ પસારી પ્રેમારી. રવરાય રવેચી જગા પ્રવેચી વકડ વેચી ઈશ્વરી માં વકડ વેચી ઈશ્વરી માં વકડ વેચી ઈશ્વરી. બોલીએ રામદેવજી મહારાજની જય.
હરે ભજવા ગિરીશ ગોપાલ રે રામાની હારે રે
હે રેશમની ચુંદડી મોકલે, આ દેજો મીરાને હાથ. આ રેશમની ચુંદડી મારે શું કામની, મારે પહેરવો છે ભગવો વેખ રે રાણાની હારે રેવું નથી.
મારે પહેરવો છે ભગવો વેખ રે રાણાની હારે રહેવું નથી.
મારે લેવા છે રામના નામ રે રાણાની હારે રેવું નથી.
મારે લેવા છે રામના નામ રે રાણાની હારે રહેવું નથી.
મારે ભજવા ગિરિધર ગોપાલ રે રાણાની હારે રેવું નથી.
મારે ભજવા ગિરિધર ગોપાલ રે રાણાની હારે રહેવું નથી.
મારે લેવા છે રામના નામ રે રાણાની હારે રેવું નથી.
મારે લેવા છે રામના નામ રે રાણાની હારે રહેવું નથી.
હે રાણોજી હોનાનો હારલો મોકલે, આ દેજો મીરાને હાથ. આ હોનાના હારલા મારે હું કામના, હે મારે પહેરવી છે તુલસીની માળા રે રાણાની હારે એવું નથી.
મારે પહેરવી છે તુલસીની માળા રે રાણાની હારે રહેવું નથી.
મારે લેવા છે રામના નામ રે રાણાની હારે રહેવું નથી.
મારે લેવા છે રામના નામ રે રાણાની હારે રહેવું નથી.
લજિયા રાખી તમે મીરાબાઈના ઝેર કટોરાની માય, લજિયા રાખજો. ધન ધન રે હિંદવા પીર, લજિયા રાખજો. લજિયા રાખી તમે સુગનવાની તેલ કડાની માય, લજિયા રાખજો. ધન ધન રે હિંદવા પીર, લજિયા રાખજો. લજિયા રાખી તમે પ્રહલાદજીના લોક સ્તંભની માય, લજિયા રાખજો. ધન ધન રે હિંદવા પીર, લજિયા રાખજો. ધન ધન રે હિંદવા પીર, લજિયા રાખજો. એ ધન રે હિંદવા પીર, લજિયા રાખજો. લજિયા રાખી દ્રૌપદીની ધર્મ સભાની માય લજિયા રાખજો. ધન ધન રે હિંદવા પીર લજિયા રાખજો. હું તો સમરો હિંદવા પીર લજિયા.
રણુજાથી આવે કોણ રામા પીર રામા પીર?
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 એ મીંડળ દેનો બાળ કોણ રામા પીર રામા પીર?
મીનળદેવનો બાળ કોણ રામા પીર રામા પીર?
એ અજમલ રાયનો બાળ કોણ રામા પીર રામા પીર?
મીનળદેવનો બાળ કોણ રામા પીર રામા પીર?
એ સગુણાનો વીરો કોણ રામા પીર રામા પીર?
સગુણાનો વીરો કોણ રામા પીર રામા પીર?
એ હરજીનો મિત્ર કોણ રામા પીર રામા પીર?
હરજીનો મિત્ર કોણ રામા પીર રામા પીર?
રામા પીર રામા પીર રામા પીર મારા રામા પીર.
રામા પીર રામા પીર રામા પીર મારા રામા પીર.
એ રણુજાથી આવે કોણ રામા પીર રામા પીર?
રણુજાથી આવે કોણ રામા પીર રામા પીર?
એ વગડે લૂંટાણી તારી બેનડી મારા રામા પીર.
વગડે લૂંટાણી તારી બેનડી મારા રામા પીર.
એ વગડે લૂંટાણી તારી બેનડી મારા રામા પીર.
વગડે લૂંટાણી તારી બેનડી મારા રામા પીર.
એ રત્નો પુકારે આવો મારા રામા પીર.
રત્નો પુકારે આવો મારા રામા પીર.
એ સપનું જોયું ને જાગે મારા રામા પીર.
સપનું જોયું ને જાગે મારા રામા પીર.
એ સપનું જોયું ને જાગે મારા રામા પીર.
સપનું જોયું ને જાગે મારા રામા પીર.
એ ઘોડલા લઈને આવે મારા રામા પીર.
અત્યારે છે ને આપણે પગલાં પાડી લીધા છે અને જો અત્યારે બધા બેઠા છે એવું છે, ચા પાણી પીધા છે, પ્રસાદી લીધી છે અને જો અમારા ભગત એ બધા બેઠા છે, અમારા બેન ને એ બધા, અસ્મિતા અને બધા બેઠા છે. હા, હવે પ્રસાદી બધાને આવી ગઈ છે. હા, ના અમારા ભગત ને એ બધા બેઠા છે અત્યારે. તો જો હજી બહાર પણ મહેમાન બેઠા છે, હાલો તમને એમને પણ દેખાડી. તો જો અહીંયા મારા પપ્પાની બેઠા છે, કમલેશભાઈ ને એ અને ભાવેશભાઈ, જયદીપ. આ જો અમારા બધા મહેમાન આવેલા છે. અમારા મહેન્દ્રભાઈ ચા પીવે છે, બોલો એ હવે તો રાખો ભાઈ. ઠીક એવું છે, છેલ્લે છેલ્લો છેલ્લે વારો આવ્યો છે એમને,
હું બધાને વેચતો હતો એટલે મારો વારો હવે આવ્યો.
એવું છે એમને, કાંઈ વાંધો ના, હાલો પી નાખો પી નાખો. પ્રસાદી આવી ગઈ કે?
હવે પ્રસાદી પ્રસાદી લઈ લીધી.
તો વાંધો નહીં. તો હા, અમારા ભાવેશભાઈ, કમલેશભાઈ, પ્રસાદી આવી ગઈ. હા. અને જો ભાઈ આવી રીતનું અમે કંઈક આયોજન કરેલું હતું અને રામદેવ પીર બાપાના હમૈયા એના દર્શન કર્યા, આરતીના દર્શન કરાવ્યા અને હજી તો ઘણું બધું આવશે આ વિડીયોમાં, તો જોવાનું ભૂલતા નહીં. અને ભાઈ વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો પછી મળીએ.